કષ્ટ કાપે તમારા કર્મના અને સુખ આપે તમારા કરેલ ધર્મના. કષ્ટ કાપે તમારા કર્મના અને સુખ આપે તમારા ધર્મના. સ્મરણ કરતા સહાય કરે એ ભોળા દેવા જગતના. સ્મરણ કરતા સહાય કરે એ ભોળા દેવા જગતના. એક બિલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, દયાલુ રીઝ કે દેતે હે ચંદ્રમૌલી ફલ ચાર. શિવ ભક્તો, થોડાક સમયમાં મહાશિવરાત્રિ આવે છે તો ઘણા લોકોના મગજમાં, ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન સતાવતો હોય છે કે મહાશિવરાત્રિને દિવસે કઈ રીતે પૂજા કરવી, ભગવાન ભોળાનાથને કઈ રીતે રીઝવવા, ભગવાન ભોળાનાથની શિવલિંગની પૂજા કઈ રીતે કરવી. તો તેના માટે ખાસ વિડીયો આ બનાવ્યો છે કે કઈ રીતે શિવલિંગની પૂજા કરવી. તો વિડીયો ગમે તો લાઇક, કોમેન્ટ અને શેર કરજો. શિવ ભક્તો, પ્રથમ તો આપણે એ જાણીએ કે આપણે મહાશિવરાત્રિના દિવસે ઉપવાસ, આપણે મહાશિવરાત્રિનું વ્રત, મહાશિવરાત્રિના દિવસે પૂજા શું કામે કરીએ છીએ. તો શિવ ભક્તો, તેના વિશે વાત કરું તો આપણે વર્ષભર ઘણા બધા પાપો થતા હોય છે, આપણાથી અજાણતા ઘણા બધા પાપો થતા હોય છે. શિવ ભક્તો, અજાણતા પાપોની વાત કરું તો આપણાથી ઘણા અજાણતા પાપો થાય છે. જેમ કે આપણે ચાલીએ છીએ તો અજાણતા આપણીથી નાના નાના જીવજંતુઓ પગમાં આવે છે, તે પણ એક પાપ જ છે. આપણે કુટુંબ પરિવારમાં આપણાથી ભૂલથી કોઈને કાંઈ કહેવાઈ ગયું હોય અને તેનું મન દુભાણું હોય તે પણ એક પાપ જ છે. આવા ઘણા બધા પાપો આપણાથી થતા હોય છે. શિવ ભક્તો, આપણે મહાશિવરાત્રિના દિવસે એટલા માટે પૂજા કરીએ છીએ કારણ કે આપણા શાસ્ત્રોમાં શિવ મહાપુરાણમાં ઉલ્લેખ છે કે ભગવાન શિવજી દેવોના દેવ મહાદેવ, જગતમાં જેટલા પણ શિવલિંગો છે તેમાં વ્યાપ હોય છે. આપણે મહાશિવરાત્રિના દિવસે પૂજા કરીએ છીએ તે ભગવાન શિવજી સુધી પહોંચી જ જાય છે અને આપણા વર્ષભરના પાપોમાંથી આપણને મુક્તિ મળી જાય છે. શિવ ભક્તો, આ વર્ષભરના પાપોથી આપણને મુક્તિ મળી જાય છે. ત્યાર પછી આપણે આપણા મનની ઈચ્છા ભગવાનને કહીએ છીએ અને આપણી મનોકામના ભગવાનને કહીએ છીએ. તો શિવ ભક્તો, શાસ્ત્ર પ્રમાણે શિવ મહાપુરાણને આધીન શિવ પૂજા કરવી હોય તો તેની પૂજા આ પ્રમાણે છે. શિવ ભક્તો, જો તમારે પૂજા કરવી હોય તો આ મંત્રોથી તમારે શિવ પૂજા કરવી જોઈએ. ઓમ સદ્યો જાતાય નમઃ, ઓમ વામદેવાય નમઃ, ઓમ અઘોરાય નમઃ, ઓમ ઈશાનાય નમઃ, ઓમ તત્પુરુષાય નમઃ. આ રીતે ગંધ, પુષ્પ, ચંદન, ધૂપ, નૈવેદ્ય દ્વારા આ પાંચ મંત્રોથી મહાદેવના પાંચ મુખોનું પૂજન કરી મંત્ર બોલી અર્ઘ્ય પ્રદાન કરવું જોઈએ. અને ત્યારબાદ બોલવું જોઈએ, ગૌરી વલ્લભ દેવેશ સપાઢ્ય શશિ શેખરમ વર્ષ પાપ વિશુદ્ધમ મર્યોદમેત ગૃહતા તતમ. અને તેનો અર્થ આ પ્રમાણે છે કે હે પાર્વતીના પતિ, હે ભગવાન શિવજી, અમારા વર્ષભરના પાપોથી અમને મુક્ત કરો, અમારા પાપોની શુદ્ધિ કરી આપો.
આ મંત્રોથી જ્યારે આપણે શિવલિંગની પૂજા કરીએ છીએ તો ભગવાન શિવજી આપણા વર્ષભરના પાપોથી આપણને મુક્ત કરી દે છે. અને ત્યાર પછી આપણે ભગવાન શિવલિંગની શિવલિંગ સમક્ષ આપણા મનની ઈચ્છા, આપણા મનમાં જે પણ ઈચ્છા ઉત્પન્ન થતી હોય તેની આપણે માંગણી કરીએ છીએ. શિવભક્તો, જે લોકો બિલીપત્ર ચડાવતા હોય તેને બિલીપત્રનો મંત્ર બોલી અને બિલીપત્ર ચડાવવા જોઈએ. તેનો મંત્ર સ્ક્રીન ઉપર આવી રીતે છે: ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિયુધમ ત્રિજન્મ પાપ સાર એક બિલ્વ શિવાર્પણમ. અને આ શિવ ભક્તો, તમને રુદ્ર અભિષેક ન આવડતો હોય તો તે પણ આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. આવી રીતે અભિષેક કરી અને તમે શિવ પૂજા પણ કરી શકો છો. અને શિવ ભક્તો, કંઈ પણ ન આવડતો હોય તો શિવ પંચાક્ષર મંત્ર એટલે કે om namah shivaya બોલી પણ શિવલિંગની પૂજા કરી શકાય છે. અને har har Mahadev har પણ બોલવું જોઈએ. ઘણા લોકોના જીવનમાં લક્ષ્મીની કમી હોય છે, ધનની કમી હોય છે, તેને ખાસ બિલીપત્રથી શિવલિંગની પૂજા કરવી જ જોઈએ. આ સંસારરૂપી જીવનમાં પડ્યા પછી નાના નાના ભૂલકાઓની આશાઓ હોય છે, પણ ભગવાનની કૃપા વગર બધું અસંભવ છે. અને હા, આની ઉણપ હોય, તમારા જીવનમાં ખામી હોય બાળકોની, તો તમે ચોખાથી ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરી અને અભિષેક પણ કરી શકાય છે. ચોખાથી શિવલિંગની પૂજા કરવાથી ભગવાન મહાદેવ, ભગવાન શિવજી ઘરમાં નાના નાના ભૂલકાઓ રમતા કરી દે છે તેવા આશીર્વાદ આપે છે દેવોના દેવ મહાદેવ. હિન્દુ સનાતન ધર્મનો સૌથી મોટો તહેવાર મહાશિવરાત્રિ છે. તો જે લોકો વિડીયો જોતા હોય તે ખાસ મહાશિવરાત્રિના દિવસે શિવલિંગની પૂજા કરજો, અભિષેક કરજો. મનમાં પણ જે પણ ઈચ્છા હોય તે મહાદેવ પાસે માગજો. ભગવાન શિવજી મહાશિવરાત્રિના દિવસે દરેક શિવલિંગોમાં વ્યાપ હોય છે. શિવ ભક્તો, માગી લેજો જે જોતું હોય તે, કારણ કે મહાદેવથી મોટું કોઈ દાતા નથી આ જગતમાં. અને શિવ ભક્તો, વિડીયો ગમે તો ખાસ બીજા લોકોને શેર કરજો. ભગવાન શિવજી બધાની મનોકામના પૂર્ણ કરે, બધાને સુખી રાખે તે જ પ્રાર્થના. om namah shivaya, har har Mahadev har.